અમે હમણાં સ્વાભિમાન યાત્રા ભરૂચ સંસદીય ક્ષેત્રના વિસ્તારોમાં રાખી હતી અને એકવીસ દિવસ અમે ફર્યા. ત્યારે શરૂઆત ઝઘડિયાથી અમે કરી હતી. ત્યારે ઝઘડિયા વિસ્તારોમાં જે જીએમડીસી ભૂતકાળમાં આવી હતી એમાં પણ ઘણા વચનો સરકારે આપ્યા, પ્લોટ આપીશું, નોકરી આપીશું, આવાસ આપીશું, એ પણ પૂર્ણ નથી થયા. અને ફરી લિગ્નાઇટ પ્રોજેક્ટ બે આજે આવી રહ્યો છે ત્યારે એની જમીન સંપાદનની તજવીજ ચાલે છે, એની સામેના લોકોનો વિરોધ છે. એવી જ રીતે આટલી મોટી જીઆઈડીસીઓ છે છતાં યુવાનોને ત્યાં કાયમી રોજગારી નથી અને જે પણ શ્રમિકના ભાગરૂપે ત્યાં કામ કરવા જાય છે એમને પણ બાર બાર કલાક એમનું શોષણ કરવામાં આવે છે. સાથે બત્રીસ જેટલા ગામોની જમીનો નેશનલ હાઈવેમાં ગઈ છે, એ ખેડૂતોને પણ અમે મળ્યા છે, એમને પણ આજે પૂરતું વળતર નથી મળ્યું, એની સામે પણ ખૂબ મોટો વિરોધ ચાલે છે. સાથે સાથે આ વિસ્તારોમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. નાનું કામ કરાવવું હોય તો બી તમારે પૈસા આપીને જ કામ થાય છે. દારૂ રેલમછેલ થાય છે, નકલી દારૂની અડ્ડાઓ, હપ્તાખોરી ખૂબ ચાલે છે. સાથે સાથે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા અહીં ખૂબ વિપક્ષના આગેવાનોને પણ દબાવવાની વાત થઈ રહી છે. ત્યારે આ એકવીસ દિવસ દરમિયાન લોકોની વચ્ચે ગયા ત્યારે જે સ્થાનિક ધારાસભ્ય છે કે અહીંના સાંસદ મનસુખભાઈ વસાવા છે, ક્યારે લોકોની વચ્ચે રહેતા નથી. ત્રીસ વર્ષના એમના કાર્યકાળ દરમિયાન લોકો એમને એમના પર જે ભરોસો હતો પણ એમણે એક પણ કાર્યાલય આ વિસ્તારમાં ખોલ્યા નથી. આજે શાળાઓમાં શિક્ષક નથી, ઓરડાઓ નથી અને આવા અનેક પ્રશ્નોની સમસ્યાઓ આ યાત્રા દરમિયાન અમે સાંભળવા મળી છે. સાથે લોકો એક એક કલાક આખાને આખા ગામડાના લોકો ઊભા રહીને ફુલહાર લઈને અમારી રાહ જોતા હતા, આતુરતાથી અમારું સ્વાગત કરતા હતા અને અમને એમણે બાહેધરી પણ આપી છે કે બધા અમારી સાથે રહેવાના છે. આ વખતે ભરૂચ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મને જ્યારે તક મળી છે ત્યારે અમે સૌ એક ટીમ બનીને ઉતરવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના છે.
શું લાગે મહેશભાઈ વસાવા?
મહેશભાઈ વસાવાના બીટીપીમાંથી ભાજપમાં જવાથી ભાજપમાં ખૂબ મોટો જૂથવાદ વકરેલો છે અને આવનાર દિવસોમાં એ જૂથવાદ અંદર અંદર એટલો વિરોધ છે કે આવનાર દિવસોમાં અમને કોઈ નુકસાન થવાનું નથી અને ભાજપને જ આ લોકસભામાં એનું નુકસાન થવાનું છે.